પાંચમા અધ્યાયનો સારાંશ. આ અધ્યાયમાં શ્રી કૃષ્ણ અર્જુનને ઓમકારનું સ્વરૂપ, મનની સમ્રતા, વિષય સુખમાં જ મગ્ન થનાર મનની સ્થિતિ, ઇન્દ્રિય કરવાનું ફળ અને યોગ માર્ગ દ્વારા બ્રહ્મ સ્વરૂપ કઈ રીતે પ્રાપ્ત કરી શકાય ઇત્યાદિ વિષયોનું જ્ઞાન આપતા કહે છે કે કર્મ ન્યાસ અને કર્મયોગ બંને શ્રેષ્ઠ છે, તેમજ સરખા ફળ આપનારા છે. જ્ઞાનયોગ કરતાં કર્મયોગ સરળ અને કલ્યાણકારી છે. જેણે મન અને ઇન્દ્રિયોને વશ કર્યા છે તે કર્મ કરતો હોવા છતાં કર્મથી બંધાતો નથી. કર્મયોગી કર્મના ફળની ઈચ્છા રાખતો નથી, એટલે તેને મોક્ષરૂપી શાંતિ પ્રાપ્ત થાય છે. જ્યારે કર્મમાં આસક્તિ રાખનાર બંધનમાં પડે છે. સર્વવ્યાપક પરમાત્મા પ્રાણીઓના કર્તાણીને, કર્મને કે કર્મના ફળને ઉત્પન્ન કરતા નથી. માટે પરમાત્મા કોઈનું પાપ કે પુણ્ય પોતાના માથે લેતા નથી. જ્ઞાનમાં એકરૂપ થઈ જનાર જન્મ મરણના ફેરામાંથી છૂટે છે. જે મનુષ્ય મૃત્યુ સુધી કામ અને કાર્યથી ઉત્પન્ન થયેલા આવેગને સહન કરવાને શક્તિમાન છે તે જ ખરો યોગી છે ને તે સુખી છે. પાંચમા અધ્યાયનો પ્રારંભ. અર્જુને પૂછ્યું, હે કૃષ્ણ, આપ કર્મોના સંન્યાસને ત્યાગીને અને વળી પાછા કર્મોના યોગની પણ પ્રશંસા કરો છો, તો એ બંનેમાંથી મારા માટે એક જ કલ્યાણકારક હોય તે બંને નિશ્ચિત કરીને કહો. શ્રી કૃષ્ણએ જવાબ આપ્યો, હે અર્જુન, કર્મ સંન્યાસ અને કર્મયોગ એ બંને ચોક્કસપણે કલ્યાણ કરનારા છે, પરંતુ તે બંનેમાં કર્મ સંન્યાસ કરતાં કર્મયોગ વધારે સારો છે. જે કંસાને ધિક્કારતો નથી કે કંસાની ઈચ્છા કરતો નથી તેને સદા સંન્યાસી જાણવો, કેમ કે રાગદ્વેષાદિ દ્વંદ્વોથી રહિત મનુષ્ય સુખપૂર્વક સંસારમાં બંધનથી છૂટે છે. સાંખ્ય અને યોગ અર્થાત જ્ઞાન અને કર્મ એ બંને અલગ અલગ છે એમ તો અજ્ઞાનીઓ કહે છે, નહીં કે પંડિતો, કેમ કે આ બંનેમાંથી કોઈ એક માર્ગમાં સારી રીત સ્થિત થયેલો મનુષ્ય તે બંનેનું ફળ પામે છે. જ્ઞાનીઓ જે સ્થાન પરમપદને પ્રાપ્ત કરે છે તે જ કર્મયોગીઓ પણ પ્રાપ્ત કરે છે. તેથી જે મનુષ્ય જ્ઞાનયોગ અને કર્મયોગને એકરૂપ જુએ છે તે જ બરાબર જુએ છે. પરંતુ કર્મયોગ વિના સંન્યાસ કર્મોમાં કર્તાપણાના ભાવનો ત્યાગ સિદ્ધ થવો મુશ્કેલ છે.
પણ કર્મયોગમાં જોડાયેલો મુનિ વિના વિલંબ પરબ્રહ્મને પામે છે. જેનું મન પોતાના વશમાં છે, જે જીતેન્દ્રિય અને શુદ્ધ અંતઃકરણવાળો છે, જેનો આત્મા સર્વ પ્રાણીઓમાં અત્યારૂપ બનેલો છે. એવો યોગમુક્ત મનુષ્ય હંમેશા કર્મ કરતો હોવા છતાં પણ કર્મથી લેપાતો નથી. એવા યોગયુક્ત તત્વોને જાણનારો મનુષ્ય જુએ, સાંભળે, સ્પર્શ કરે, સૂંઘે, ખાય, ચાલે, ઊંઘે.